નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે alok Mishra. આવો વાત કરીએ સક્ષમ શાળા તાલીમની. તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે જળવાયુ પરિવર્તનને કારણે સમગ્ર વિશ્વમાં પણ ગ્લોબલ વોર્મિંગને આડઅસરો થઈ રહી છે અને આડઅસરોને ઘટાડવા માટે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા નવી પહેલ કરવામાં આવી છે. આવનારી આગામી પેઢીને શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને શુદ્ધ જમીન મળી રહે તે હેતુથી સક્ષમ શાળા તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ તાલીમ બીઆરસી ભવન દાંતીવાડા ખાતે યોજવામાં આવી છે. આ તાલીમની અંદર સમગ્ર શિક્ષા બનાસકાંઠાના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલના સીધા માર્ગદર્શનમાં યોજાઈ હતી. આ તાલીમનું સમગ્ર સંચાલન બીઆરસી કોઓર્ડિનેટર દશરથભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું છે. બનાસકાંઠાની અંદર બીઆરસી દાંતીવાડા ખાતે તમામ આચાર્યશ્રીઓ માટે બે દિવસીય સત્તર અને અઢાર એમ આ તાલીમ વર્ગ યોજાયો હતો અને આ તાલીમ વર્ગની અંદર વિશેષ માર્ગદર્શન ડિઝાસ્ટર મેનેજમેન્ટને લઈને, જળ વાયુ પરિવર્તનને લઈને પણ મહત્વની જાણકારી પૂરી પડાઈ હતી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ મુલાકાત લઈ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. આવો જોઈએ આ વિશેષ અહેવાલ બનાસ ગુરુવાણી પર.
કોઓર્ડિનેટરોને પણ મેં ઠપકો આપ્યો છે કે મોનિટરિંગ સિસ્ટમ પણ વારંવાર શાળાઓમાં જાય છે તો એ પણ જવાબદાર છે અને કંઈક અંશે હું પણ જવાબદાર છું. એટલે આજે જ્યારે તમે અહીંયા દાંતીવાડા તાલુકામાં આજે ઘણા બધા કામ હતા અને છેક અમીરગઢ તાલુકામાં સવારથી હતા, પણ અહીં આવવાનું મને એટલા માટે થયું કે ફરી એકવાર બધા આચાર્યોને જગાડી શકાય કે તમે આચાર્ય છો, આખી એ શાળા તમને સોંપી દેવામાં આવી છે અને એમાં બધું જ જોવાની તમારી જવાબદારી થાય છે. હમણાં ચાલુ થયું કે મધ્યાહન ભોજનના આંકડા નહોતા ભરાતા, એટલે એક દિવસ આ સ્કૂલના ના ભરાણા હોય, એક દિવસ આ સ્કૂલના ના ભરાણા હોય, એટલે અમારે સીધો મામલતદારનો ફોન આવે, ત્યાંથી ડીએસઓ કચેરીમાંથી ફોન આવે. એક નક્કી કરી દો કે દિવસ દરમિયાન આપણે આટલા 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 કામ કરવાના છે, એ આપણે ભૂલી કેમ જઈએ છીએ? ફોન કરી કહીએ એટલે કે ભૂલી ગયા, ના ચાલે. નક્કી કરો આપણી જવાબદારીમાં આટલા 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 કામ આવે છે, આ સમયે અગિયાર વાગે આપણે આ કરવાનું છે, આટલા વાગે આ કરવાનું છે, આટલા વાગે આ કરવાનું છે.